નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષ બે હજાર પાંત્રીસમાં પૂર્ણ થશે, જેને લઈ અને એટ the rate પંચોતેરની થીમ ઉપર લોગો બનાવવાની સ્પર્ધા યોજવામાં આવી છે.
ગુજરાતની સ્થાપનાના ગૌરવશાળી પંચોતેર વર્ષ બે હજાર પાંત્રીસમાં પૂર્ણ થવાના છે. આવા ઐતિહાસિક પ્રસંગની ઉજવણી રૂપે ગુજરાત સરકારે my gov India platform ઉપર રાષ્ટ્રીય સ્તરે લોગો ડિઝાઇન સ્પર્ધાનું આયોજન કરવાનો નિર્ણય કર્યો છે. તો ગુજરાતના પંચોતેર વર્ષની આ ભવ્ય યાત્રાના પ્રતીક રૂપે સર્જનાત્મક અને અર્થપૂર્ણ લોગો મંગાવી તેને રાજ્યના આર્થિક નેતૃત્વ, ટેકનોલોજીકલ પ્રગતિ, સાંસ્કૃતિક પ્રભુતા અને લોક કેન્દ્રિત શાસનને ઉજાગર કરવાનો શુભ આશય આ સ્પર્ધામાં રહેલો છે. તો મુખ્યમંત્રીશ્રીએ સર્જનાત્મકતાની અભિવ્યક્તિના આગવા અવસર સમાન આ લોગો ડિઝાઇન માટેની રાષ્ટ્રીય સ્પર્ધામાં નામાંકનો my gov dot in platform ઉપર પ્રારંભ કરાવ્યો છે. તો દેશભરમાંથી નાગરિકો પોતે ડિઝાઇન કરેલા લોગો તારીખ અઠ્યાવીસ જુલાઈથી ચૌદ ઓગસ્ટ દરમિયાન my gov dot ઇનની લિંક ઉપર સબમિટ કરી શકશે. આ રાષ્ટ્રીય સ્પર્ધામાં પસંદગી પામનાર લોગોની રૂપિયા ત્રણ લાખનો પુરસ્કાર તેમજ પ્રથમ પાંચ સ્પર્ધકોને મુખ્યમંત્રીના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. ગુજરાત એટ the rate પંચોતેર વાઇબ્રન્ટ હેરિટેજ વિઝનરી ફ્યુચરની થીમ સાથે યોજાનારી ગુજરાત એટ the rate પંચોતેર લોગો સ્પર્ધામાં લોકોની સહભાગિતા વધારી અને લોકોમાંથી જ પ્રાપ્ત થયેલા લોગો થકી એક આગવી ઓળખ ઊભી કરી અને ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષના ઉત્સવમાં પોતિકાપણું સુનિશ્ચિત કરવાનો ભાવ અભિપ્રેત છે. તો ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ, ગૌરવશાળી ઇતિહાસ અને અદ્ભુત વારસા સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતે જે વાઇબ્રન્ટ વિકાસ કાર્યો કર્યા છે તેની અભિવ્યક્તિ આ લોગોમાં સ્પર્ધકો ડિઝાઇન કરી અને સબમિટ કરી શકશે. તો સ્પર્ધાના અન્ય નિયમો અને જાણકારી my gov dot in પર ઉપલબ્ધ કરવામાં આવેલા છે. આ પહેલા ગુજરાતની સ્થાપનાના પંચોતેરમા વર્ષની ઉજવણીને જનભાગીદારીથી સર્વ સમાવેશક અને સર્વવ્યાપી બનાવવાનો એક નવીન પ્રયાસ છે. એટલું જ નહીં, આ સ્પર્ધા દ્વારા નાગરિકો ગુજરાતના વારસા, પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડાઈ શકશે અને વિજેતા થયેલ logo Gujarat at the rate પંચોતેર માટે એક આગવું ગૌરવ, આગવી ઓળખ અને વિશેષતા બની રહેશે.